ગુજરાત સરકારના મંત્રીમંડળનું વિસ્તરણ થવા જઈ રહ્યું છે. દિવાળી પહેલા સરકારમાં ઘણા નવા ચહેરા જોવા મળશે. Gandhinagar ના મહાત્મા મંદિર ખાતે શપથવિધિને લઈને તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. ગુજરાતમાં નવા મંત્રીમંડળને લઈને સત્તાવાર જાહેરાત થઈ ચૂકી છે, જેમાં આવતીકાલે 11:30 કલાકે નવા મંત્રીમંડળનું વિસ્તરણ થઈ જશે. આજ સાંજ સુધીમાં અનેક મંત્રીઓ રાજીનામા આપી દેશે. આ વખતે નવા મંત્રીમંડળમાં ઘણા નવા ચહેરાઓ જોવા મળી શકે છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ નવા મંત્રીમંડળમાં 20થી 22 સભ્યોનો સમાવેશ થઈ શકે છે. વર્તમાન મંત્રીઓ સાથે નવા મંત્રીઓનો સમાવેશ થશે. મંત્રી ઋષિકેશ પટેલ, હર્ષ સંઘવી યથાવત રહી શકે છે અને નવા મંત્રીમંડળમાં કચ્છ, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાંથી નવા સભ્યોનો સમાવેશ થઈ શકે છે. સીએમ ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળમાં ટૂંક સમયમાં મોટો ફેરફાર થવાનો છે. ત્યારે મંત્રીમંડળમાં 4 લેઉવા અને 2 કડવા પટેલને તો 2 એસટી અને 2 એસસી ચહેરાઓને સ્થાન મળી શકે છે. આ ઉપરાંત 4 ઠાકોર, કોળી, 1 બ્રાહ્મણનો સમાવેશ થઈ શકે છે. એટલું જ નહીં પણ નવા મંત્રીમંડળમાં 2 ક્ષત્રિય ચહેરાઓ પણ જોવા મળી શકે છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારી સાથે અમારા એસોસિએટ એડિટર ઉમંગ સોની જોડાઈ ચૂક્યા છે. ઉમંગજી, ગુજરાત સરકારના મંત્રીમંડળનું વિસ્તરણ થઈ રહ્યું છે. આવતીકાલે જે છે સરકારમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારમાં ઘણા નવા ચહેરા જોવા મળશે, શું કહેશો? તો ગુજરાત સરકારના મંત્રીમંડળમાં વિસ્તરણ થવા જઈ રહ્યું છે. આવતીકાલે શપથ ગ્રહણ સમારોહ 11:30 કલાકે, 17 ઓક્ટોબર આવતીકાલે શપથ સમારોહ. ત્યારે આજે રાત સુધીમાં રાજીનામા લેવાઈ જશે. ગુજરાત રાજ્યના મંત્રીમંડળ વિસ્તરણની સત્તાવાર જાહેરાત થઈ ગઈ છે. 17 ઓક્ટોબર આવતીકાલે 11:30 કલાકે Gandhinagar ના મહાત્મા મંદિરમાં ભાજપના કેન્દ્રીય નેતાઓની હાજરીમાં નવનિયુક્ત મંત્રીઓનો શપથ ગ્રહણ સમારોહ. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત તમામ મંત્રીઓને શપથ લેવડાવશે. આપને જણાવી દઈએ, આવતીકાલે શપથ ગ્રહણ સમારોહ કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે મંત્રીમંડળના વિસ્તરણનું. રાત્રે 8 વાગે સીએમ હાઉસમાં બેઠક, રાજીનામા લઈ લેવા આવશે. રાત્રે 9 વાગે સીએમના નવા મંત્રીઓનું લિસ્ટ રાજ્યપાલને સોંપશે. નવા ચહેરાઓનું સ્થાન પણ ઉમેરાશે. આવતીકાલે ચિત્ર સ્પષ્ટ થઈ જશે 11:30 કલાકે.
ગુજરાત સરકારના મંત્રીમંડળનું વિસ્તરણ થવા જઈ રહ્યું છે. આવતીકાલે 17 ઓક્ટોબર દિવાળી પહેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર Gandhinagar ના મહાત્મા મંદિર ખાતે શપથવિધિ. શપથવિધિના કાર્યક્રમને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. આપણી સાથે અમારા એસોસિએટ એડિટર ઉમંગ સોની જોડાઈ ચૂક્યા છે. ઉમંગજી, Gandhinagar ના મહાત્મા ગાંધી મંદિરમાં 17 ઓક્ટોબર એટલે કે આવતીકાલ જે છે 11:30 વાગે શપથ સમારોહ છે. રાત સુધીમાં સીએમ હાઉસમાં બેઠક મળશે અને રાજીનામા લઈ લેવાશે, શું કહેશો?
બરખા, તમને જણાવી દઈએ કે જેમ જેમ સમય નજીક આવી રહ્યો છે આવતીકાલ 17 તારીખનો, તેમ તેમ વધુ અપડેટ મળી રહી છે. તમને જણાવી દઈએ કે રાત્રે 8 વાગે સીએમ હાઉસમાં એક બેઠક યોજાવાની છે. તેને અનુલક્ષીને ગુજરાતભરમાંથી જેટલા બી ભાજપના ધારાસભ્યો છે ધીરે ધીરે Gandhinagar 8 વાગ્યા સુધી પહોંચી જશે સાંજ સુધી. અને રાત્રે જેટલા બી મંત્રીઓ છે તેમના તમામ રાજીનામા રાજી ખુશીથી લઈ લેવામાં આવશે. રાત્રે 9 વાગે સીએમ નવા મંત્રીમંડળની લિસ્ટ રાજ્યપાલને સોંપશે અને આવતીકાલે સવારે 11:30 વાગે Gandhinagar ના મહાત્મા મંદિરમાં પ્રોગ્રામ, શપથવિધિનો પ્રોગ્રામ શરૂ થશે અને 12:39ના શુભ મુહૂર્તમાં મંત્રીઓ શપથ ગ્રહણ કરશે તેવી શક્યતાઓ હાલમાં દેખાઈ રહી છે.
ઉમંગજી, શું આ વખતે મંત્રીમંડળમાં મહિલાઓને વધુ પ્રતિનિધિત્વ મળશે?
હા, તમને જણાવી દઈએ કે ભાજપ હાલમાં 3 મહિલાઓનું નામ અગ્રેસર મંત્રીપદમાં દેખાયું છે. તે પ્રથમ છે જે રીવાબા જાડેજા, જે ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના ધર્મપત્ની છે. બીજું સંગીતા પાટીલ. સંગીતા પાટીલ એ છે કે જે CR પાટીલના નજદીકના ગણાય છે. અને ત્રીજા છે દર્શિતા શાહ, તે રાજકોટથી, સૌરાષ્ટ્રથી આવે છે. આમ રાજકોટના 2 મહિલા મંત્રીને સ્થાન મળે એવું છે અને એક સાઉથ ગુજરાતમાંથી સંગીતા પાટીલને મંત્રીપદમાં સ્થાન મળે એવી રાજકીય પંડિતો જણાવી રહ્યા છે. બરખા.
ઉમંગજી, હાલના જે મહત્વના વિભાગો છે, ઉદ્યોગ વિભાગ છે, શિક્ષણ વિભાગ છે અને સાથે આરોગ્ય વિભાગ, શું ફેરફાર થવાની સંભાવના છે ખરી?
જી હા, તમામ જે તમે ત્રણ ખાતા કીધા તેમાં મહત્વના ફેરફાર થવામાં છે. પણ તમને જે હાલમાં તમને માહિતી મુજબ અર્જુન મોઢવાડિયાનું સ્થાન નક્કી જણાય છે, જયેશ રાદડિયાના મંત્રીપદનું સ્થાન નક્કી જણાય છે, હીરા સોલંકીનું, મહેશ કસાવાલાનું, સંદીપ દેસાઈનું, કૌશિક વેકરિયા અને સંગીતા પાટીલ, આ 7 મંત્રીઓનું નામ અત્યારે જે રાજકીય પંડિતો અને અમારા જે સોર્સ દ્વારા જાણવા મળી છે કે આ સાતે સાત જણને મંત્રીપદનું 100% સ્થાન મળશે. બીજું તમને જણાવી દઉં કે ખેડા આણંદ જિલ્લામાંથી વિપુલ પટેલનું નામ સૌથી અગ્રેસર છે. તેનું કારણ છે કે સુરેન્દ્ર ડાયાભાઈ પટેલ છે તે સૌથી નજીકના ગણાય છે અને સુરેન્દ્રભાઈ ભાજપમાં એક આગવું સ્થાન ધરાવે છે, તેના કારણે વિપુલભાઈનું બી નામ અગ્રેસર ચર્ચાઈ રહ્યું છે. તમને બીજી તરફ જણાવી દઈએ કે ગુજરાતભરમાંથી ભાજપના કાર્યકર્તાઓમાં દિવાળી પહેલા દિવાળી જેવો માહોલ થઈ ગયો છે અને કાર્યકર્તાઓ ખુશી મનાવે આવતીકાલે તો નવાઈ નહીં. બરખા.
જી બિલકુલથી ઉમંગજી, દિવાળી જે છે નજીક છે અને એની પહેલા જ જે છે શપથ ગ્રહણ જે છે કાર્યક્રમ જે છે મંત્રીમંડળનું વિસ્તરણ થઈ જશે, એટલે ક્યાંક ને ક્યાંક ઉત્સુકતા ખૂબ જ જોવા મળી રહી છે. સાથે હું આપને પૂછવા માંગીશ કે શું નવા મંત્રીઓ પાસે એટલે કે ગ્રાઉન્ડ લેવલ પર કામ કરવાનો અનુભવ કે ફક્ત રાજકીય વિશ્વાસને આધારે પસંદગી થઈ શકે છે? ઉમંગજી.
બરખા, તમે મહત્વનો સવાલ કર્યો. 3 વર્ષથી મંત્રીમંડળમાં એક પણ ફેરફાર થયો નથી. શા કારણે અત્યારે મંત્રીમંડળમાં ફેરફાર કરવાના બે મુખ્યત્વે કારણ છે. 2027માં ચૂંટણીની તૈયારી અને નવા પ્રદેશ પ્રમુખ, આ બંનેનું અનુલક્ષી લઈને અને ભાજપે એક મોટો રોડમેપ તૈયાર કર્યો છે. તમે જણાવજો કે ઘણા ખરા મંત્રીઓ જે ફર્સ્ટ ટાઈમ ચૂંટણી જીત્યા છે અથવા તો એક બે વખતનો અનુભવ છે ચૂંટણી જીતવાનો, એ મંત્રી બની શકે છે અને મોટા ભાગના સિનિયર જે નેતાઓ છે તેમને મંત્રીપદ અપાશે, કારણ કે 2027 ચૂંટણી બહુ અગત્યની ચૂંટણી છે. ગત ચૂંટણીમાં CR પાટીલે વિક્રમજનક જીત અપાવી હતી ભાજપને. એ વિક્રમને વધુ આગળ લઈ જવા માટે ભાજપે આ એક રોડમેપ તૈયાર કર્યો છે. 3 વર્ષમાં પહેલીવાર મંત્રીમંડળમાં ફેરફાર થઈ રહ્યો છે અને આ વખતે 25થી વધુ મંત્રીઓ બને તેવું રાજકીય પંડિતો જણાવી રહ્યા છે. બરખા.
ઉમંગજી, ભાજપના જે વરિષ્ઠ નેતાઓ છે જેમણે લાંબા સમય સુધી જે છે સંગઠનમાં સાથ આપ્યો છે, એમને સ્થાન મળશે કે કેમ કે નવા ચહેરાઓને સ્થાન મળશે આ વખતે મંત્રીમંડળના વિસ્તરણમાં?
ના, અમારી પાસે જે સોર્સથી માહિતી પડી છે, 2027ની ચૂંટણી અને 2029માં લોકસભાની ચૂંટણી ધ્યાનમાં રાખી અને ભાજપ જે નેતાઓમાં જે મંત્રીઓ વરણી કરશે એ ખૂબ સૂઝબૂઝવાળા હશે, ગ્રાઉન્ડ લેવલના વ્યક્તિ હશે, પ્રજા વચ્ચે જઈને તેમના ભૂતકાળમાં કામ કર્યા હશે એવા લોકોને કરશે. હકલપટ્ટીની વાત કરીએ, જે નેતાઓને હકલપટ્ટી કરવામાં આવે છે તેમને તેમનું સૌથી પેલું નબળું પ્રદર્શન, પરિવારમાં ભ્રષ્ટાચારનો આરોપ, વિવાદમાં સપડાવું, ના તંદુરસ્ત તબિયત અને વિસાવદરમાં ભાજપની હારને કારણે આખો મંત્રીમંડળની જે રચના થઈ છે તે વિસાવદરમાં ભાજપની જે હાર થઈ, આપનો જે ઉદય થયો ગોપાલ ઇટાલિયાનો, એ ધ્યાનમાં રાખી અને સૌથી વધુ મંત્રીઓ સૌરાષ્ટ્રમાંથી બનાવશે. ત્યારબાદ તમને જણાવી દઉં કે દક્ષિણ ગુજરાતની અંદર મંત્રીપદમાં સ્થાન ઓછું મળશે, કારણ કે CR પાટીલે છેલ્લા 5 વર્ષમાં એટલો બધો પગ પેસારો દક્ષિણ ગુજરાતમાં કર્યો છે કે ભાજપને કોઈ અસર થશે નહીં, સારામાં સારી સીટો જીતશે. બીજી તરફ વાત કરીએ કે સૌથી વધુ ગોપાલ ઇટાલિયાની ઇફેક્ટની અસર થશે, જેના કારણે સૌરાષ્ટ્રમાંથી જે મોટા ગણાતા નેતાઓ છે, જે કોંગ્રેસમાંથી ભાજપમાં બી આવેલા છે, એ તમામ નેતાઓને જે પ્રજા વચ્ચે રહી ચૂક્યા છે, પ્રજાના કામ ભૂતકાળમાં કરી ચૂક્યા છે, ભલે ગમે તે પક્ષમાં હોય, ભાજપમાં હોય કે કોંગ્રેસમાં હોય, હાલ તેઓ ભાજપમાં છે, તેઓનું બધાનું સ્થાન નિશ્ચિત કરી અને ભાજપ મોવડી મંડળ એક વિશ્વાસુ નેતાઓને ધ્યાનમાં રાખી અને આ વખતે ચૂંટણીની રોડમેપ તૈયાર કરવા જઈ રહી છે.
જી ઉમંગજી, જે પ્રમાણે જનતા પણ છે, લોકો જે છે તેઓ પણ રાહ જોતા હોય છે કે તેમના જે પ્રશ્નો હોય છે તે સોલ્વ થાય, તો આ જે વિસ્તરણ થશે તેને લોકો કઈ રીતે જોશે? સાથે સોશિયલ મીડિયા પર આવા આ જે છે નવા મંત્રીઓની પસંદગી વિશે શું મિજાજ છે, શું કહી રહ્યા છે લોકો?
સ્વાભાવિક છે કે આ ગઈ વખતે 8 રાજ્ય કક્ષાના મંત્રી હતા અને 8 કેબિનેટ કક્ષાના મંત્રી હતા અને 17 સભ્યોનું ટોટલ મંત્રીમંડળ હતું સીએમને સાથે રાખીને. આ વખતે 25થી વધુ મંત્રીઓ થવાના છે, 7થી 8 નવા મંત્રીઓ બનવા છે. એટલે જે જૂના મંત્રીઓ પાસે જે કામગીરીનો ભાર હશે તે હળવો થશે અને જે બીજા 7થી 8 જે નવા મંત્રીઓ બનશે તે પોતાના જિલ્લામાં મહત્વનું કામ કરશે અને ગુજરાત રાજ્યનું મહત્વનું કામ કરશે. આમ તમને જણાવી દઉં કે જે નવા મંત્રીઓ બન્યા પછી ભાજપને 100% ફાયદો થવાનો છે. પ્રજાના જે પ્રશ્નો છે તે સારી રીતે આ જે ભાજપના સ્થાનિક ધારાસભ્યો હોય કે મંત્રીપદ મેળવ્યું હોય એ તો સારી સમજી શકશે. અને સ્વાભાવિક છે 2017ની ચૂંટણી આવવાની છે, તેને ભાજપે ધ્યાનમાં રાખી અને પ્રજા વચ્ચે જઈ અને પ્રજાના પ્રશ્નોનો ઉકેલ લાવવાની પૂરી ખાતરી આપે છે અને તેમાં મોટા ભાગે સફળતા રહી છે, જેના કારણે વર્ષો વર્ષ સુધી જ્યારે બી વિધાનસભાની ચૂંટણી આવે દર 5 વર્ષે ભાજપની ઉત્તરોત્તર પ્રગતિ થઈ રહી છે. આપ છેલ્લા 20 વર્ષમાં આપ જોઈ રહ્યા છો કે ભાજપને દર વખતે ઉત્તર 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 ભાજપની સીટો વધી રહી છે, અથવા જો ભલે કોંગ્રેસમાં ચૂંટાયા હોય તે ભાજપમાં આવે છે, કે કારણ કે ભાજપ એક વિકાસની રાજનીતિ કરે છે અને વિકાસની રાજનીતિને કારણે પ્રજાને અત્યારે વિકાસનું જ મહત્વ છે. વિકાસની રાજનીતિને કારણે જે વિકાસની જે વાતો છે ભાજપની, જે પ્રજા સુધી ભાજપ લઈ જાય છે ને એનો સૌથી મહત્વનો ફાયદો ભાજપને થાય છે.
જી બિલકુલથી ઉમંગજી, આપણે વિપક્ષને લઈને પણ વાત કરીએ તો વિપક્ષ શું કહેશે, એટલે કે વિપક્ષ આ પગલાંને કેવી રીતે જોશે, મંત્રી મંડળના કદ અને ગુણવત્તા પર કેવા સવાલો કરી શકે છે?
જો તમારો સીધો સવાલ છે, કોંગ્રેસ અને આપ અત્યારે બે જ વિપક્ષ તરીકે ગણી ગયા, આપ અને કોંગ્રેસ. કોંગ્રેસ તો જડમૂળથી નાશ થઈ ગયું છે, કારણ કે જે બી એમાં જે કોંગ્રેસના નેતાઓની વાત કરીએ ફક્ત ભૂતપૂર્વ નેતાઓ જ રહ્યા છે, દરેક જિલ્લામાં કોઈ કાર્યકર્તા રહ્યા નથી, સંગઠન એમનું પડી ભાગ્યું છે. સ્વાભાવિક છે કે કોંગ્રેસ આક્ષેપ કરવાની છે અને વિપક્ષનું એ કામ જ હોય છે કે કોઈ સત્તા પક્ષ હોય એનું જે સારું કામગીરી કરે તો એને અવગણે અને ખરાબ કામગીરી કરે તો એનું વધારે અવગણે, પરંતુ એની અસર પ્રજા પક્ષ પર કોઈ થતી નથી, પ્રજાના માણસો પર કોઈ થતી નથી. ઉપરથી કોંગ્રેસનું દિવસે દિવસે પ્રદર્શન ઘટતું જાય છે. ભલે રાજીવ ગાંધી ગુજરાતમાં આવી ગયા, બબ્બે વાર આવી અને બધા પ્રદેશ બધા જિલ્લા પ્રમુખની ચૂંટણી માટે તૈયારી કર્યા, પરંતુ ગ્રાઉન્ડ પર તમે જોવા જાઓ તો ગ્રાઉન્ડ પર કોંગ્રેસ ઝીરો છે, ખાલી ચર્ચા થાય છે.
છેલ્લા ઘણા સમયથી આ જુઓ ચૂંટણીઓ આવતી હોય છે, પરંતુ કોંગ્રેસનું દિવસે દિવસે પ્રદર્શન નબળું થતું જાય છે. વર્ષોથી અમૂલની અંદર કોંગ્રેસની સત્તા હતી. ગઈ વખતે ભાજપે એન can પ્રકારે સત્તા મેળવી અને આ વખતે જે અમૂલમાં ચૂંટણી થઈ એમાં ભાજપની સૌથી વધુ સીટો હોય, ખાલી કોંગ્રેસે માત્ર 2 સીટો હોય. એના પરથી સ્પષ્ટ દેખાયું છે કે ગુજરાતની પ્રજામાં કોંગ્રેસ પ્રત્યે હજી બી અણગમો છે અને કોંગ્રેસ કોઈ પણ સરકારની કામગીરી હોય, સારી કે ખરાબ હોય, વખોડે છે, પરંતુ જે પ્રજાના પ્રશ્નો છે, જે મૂળભૂત જે પ્રશ્નો કોંગ્રેસ આગળ લાવતી હતી, તમે અત્યારે સૌથી મોટા પ્રશ્નો જોઈ શકો તો રસ્તાઓની બિસ્માર હાલત છે.
જી ઉમંગજી,
એના માટે કોંગ્રેસે કંઈ પણ કર્યું નથી, તેથી પ્રજા સમજી જઈએ કોંગ્રેસ ખાલી વોટ બેંકની રાજનીતિ કરે છે, જ્યારે ભાજપ વિકાસની રાજનીતિ કરે છે.
જી ઉમંગજી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર.
બરખા.
તો દિવાળી પહેલા સરકારમાં ઘણા નવા ચહેરા જોવા મળશે. આવતીકાલે શપથવિધિ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારની.